Jai Bhim ગુજરાતના ડિજિટલ પોડકાસ્ટ ઉપરથી હું પ્રવીણ કુમાર. સાથીઓ, આજે સાવિત્રી સામર્થ્ય કાર્યક્રમમાં અમારી વચ્ચે જુનાગઢથી રાધિકા કટારિયા ઉપસ્થિત છે. રાધિકા, આપનું અમારા ડિજિટલ પ્લેટફોર્મ ઉપર સાવિત્રી સામર્થ્ય કાર્યક્રમમાં સ્વાગત છે.
Thank you so much.
Radhika, આપ અહીંયા અમારા સ્ટુડિયોમાં આજે મહેમાન તરીકે આવ્યા છે. અમારો એક મહિલાઓ માટેનો સ્પેશિયલ એક કાર્યક્રમ છે સાવિત્રી સામર્થ્ય. આપ જાણો છો કે સાવિત્રી સામર્થ્ય એટલે કે સાવિત્રીબાઈ ફૂલે ભારતની જે મહિલાઓ હતી એ મહિલાઓના ઉત્કર્ષ માટે એમણે ખૂબ સારું કામ કર્યું છે.
હા
તમે પણ એ જ દિશામાં આગળ વધી રહ્યા છો, ત્યારે આપ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે અને એમના ગીતો ખૂબ ગાઈ રહ્યા છો અને લખી પણ રહ્યા છો, તો આપનો પરિચય આપશો અને બાબા સાહેબના ગીતો વિશે અમને થોડી વાત પણ કરજો.
હા સર, હું પ્રોપર જુનાગઢ ગામની છું. જુનાગઢમાં અમારું રહેવાનું છે અને હું એક ગવર્મેન્ટ સર્વન્ટ પણ છું અને હાલ મારી નોકરી સુરતમાં છે. સુરતમાં હું અત્યારે મારી ફરજ બજાવી રહી છું અને મારે સુરતની અંદર બે વર્ષ જેવું થઈ ગયું છે. અને આ જે આખું જે સોંગનું છે તો મારા પપ્પા ખુદ લેખક છે. મારા પપ્પા બાબા સાહેબ આંબેડકરનું જે જીવન છે, એનું સંઘર્ષ છે, એને જે જે પણ કોઈ પ્રોબ્લેમ્સ થઈ છે તો એ બધી એ ગીતના માધ્યમથી આખા બધા દેશમાં જેટલા પણ આપણી સમાજના જે લોકો છે તો એને જણાવવા માંગે છે કે બાબા સાહેબે આપણા માટે શું કરેલું છે. તો મારા પપ્પા એ બધું લખે છે અને મને નાનપણથી જ ગાવાનો ખૂબ જ શોખ હતો, એટલે હવે મને પણ એવી ઈચ્છા થઈ કે મેં મારો એક ગોલ તો પૂરો કરી લીધો, ગવર્મેન્ટ જોબ લેવાનો. કારણ કે બાબા સાહેબનું પેલું એ જ હતું કે તમારા સમાજની નારી જે કોઈ શિક્ષિત થશે તો તમારા સમાજને જે આગળ વધે, કેટલોક આગળ વધેલો છે તો તમને ખબર પડી જાય. એટલે પેલો મેં મારો ગોલ અચીવ કરી લીધો છે કે ગવર્મેન્ટ જોબ લેવી. હવે બીજું એ છે કે હવે બાબા સાહેબ આંબેડકર જે છે, બાબા સાહેબ આંબેડકરના જે ભજનો છે, એના કોઈ પણ જીવન ચરિત્રની કોઈ વાત છે તો મારા પપ્પા છે એ લખે અને હું તેને ગાઉં છું અને ગાવાના માધ્યમથી હું લોકોને સમજાવવા માંગુ છું કે બાબા સાહેબ આંબેડકરે આપણા માટે શું કરેલું છે.
રાધિકા, આપ આપના પિતાજીના સાથના સહયોગ કરી રહ્યા છો અને ગવર્મેન્ટ જોબ સાથે, એટલે કે એક સરકારી નોકરી કરવા સાથે પણ સાથે પણ તમે એક સામાજિક મુવમેન્ટમાં જોડાયા છો, તો તમે બાબા સાહેબ આંબેડકરના જે ગીતો તમારા પપ્પાએ ગાયા છે, લખ્યા છે, એ તમે ગાયા છો, તો એકાદ ગીત આપ અમારા દર્શકોને સંભળાવશો?
હા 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 સંભળાવીશ સર. પહેલા તો હું એ વાત કરીશ કે જોબ સાથે આ બધું કામ કરવું થોડુંક અઘરું પડી જાય છે, કારણ કે આખો આખું અઠવાડિયું જોબ ઉપર વહી જાય છે અને એક રવિવારના દિવસે મને થોડોક ટાઈમ મળે આખો દિવસ, તો એમાં હું બધું વિચારું છું, સેટઅપ બધું તૈયાર કરું છું અને આ બધું રિહર્સલ પણ કરું છું અને બધું વિડીયો એડિટિંગ ને બધું કરું છું. તો એ જો મારા પપ્પાનું એક સોંગ છે કે જેની અંદર ભીમરાવ આંબેડકર છે, ભીમ બાબા જે છે એ રેલવે સ્ટેશન જે ની બાજુમાં એક ઘેઘૂર વડલો છે, તો તેની નીચે બેઠા બેઠા હોય છે અને હજી ટ્રેનને આવવાની થોડીક રાહ રાહ હોય છે, વાર હોય છે, તો તે મનમાં થોડુંક વિચારતા હોય છે. તો એના ઉપર મારા પપ્પાએ એક સોંગ લખેલું છે જે હું ગાઈને સંભળાવું. મન મારે મન મારે બાબા ભીમરાવ વિચારે, મન મારે મન મારે બાબા ભીમરાવ વિચારે, ઘેઘૂર વડલાની છાવ હેઠે રે બેસીને બાબા મનમાં વિચારે. પછી એ દરમિયાન તેને થોડુંક ગાય એ ગાયકવાડી રાજ અને એમાં તેને થોડુંક અંતર વિશે તેને થોડીક વાત કરે છે. અંતર દુભાણ રે ના ગાયક વાડી રાજમાં, અંતર દુભાણ રે ના ગાયક વાડી રાજમાં, ટપ ટપ આહુણે બાબા નાય રે, ભીમરાવજી બાબા મનમાં વિચારે. પછી જ્યારે આપણી પાસે અઢળક સંપત્તિ આવી ગઈ હોય, અઢળક આપણે ડિગ્રી મેળવી લીધી હોય છે, તો પણ બાબા સાહેબને શું પ્રોબ્લેમ થઈ છે ને તેની હવે કડી છે. અઢળક ભૈણો છતાં હું જાતે પાતે હાર્યો, અઢળક ભૈણો છતાં હું જાતે પાતે હાર્યો, મારા બાંધવો ના હશે કેવા હાલ રે, ભીમરાવજી બાબા મનમાં વિચારે. એટલે એવું કે મારી હારે જો આવું થઈ શકે, એટલા પૈસા છે, એટલી ડિગ્રી છે, તો પણ મને હજી એટલું માન ન મળતું હોય તો મારા જે ભાઈઓ છે, આપણા સમાજના જે લોકો છે, એનો શું હાલ થતા હશે? એટલે એવી રીતે મારા પપ્પા આખું જે સ્ટોરી છે બાબા સાહેબની એ એક આવી રીતે ગીતમાં ઉતારે અને હું તે ગાવ, એટલે બધા લોકો ખાલી ગીતના માધ્યમથી જો એને ખબર પડે કે આવું આવું બાબા સાહેબ હારે થયું હતું, એને કેવો સંઘર્ષ કર્યો, અને આપણે અત્યારે જે રીતે મોજ શોખથી જીવીએ છીએ તો આપણે શું કામે આવું બધું કરી શકીએ, બાબા સાહેબના લીધે કરી શકીએ છીએ.
એટલે તમારા પિતાજીએ ત્રેવીસમી સપ્ટેમ્બર ઓગણીસો સત્તરના દિવસે જે બાબા સાહેબ આંબેડકરને જે વડોદરાની અંદર જે કડવો અનુભવ થયો અને એ વડોદરાના કડવા અનુભવે જે એમણે એ દિવસે સંકલ્પ લીધો અને એ સંકલ્પના તમારા પિતાજીએ આ ગીતના સ્વરૂપમાં લખ્યું અને એને તમે ગાયું અને આપણી પ્રજા સમક્ષ મૂક્યું છે.
હા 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 સંકલ્પ. હા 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 હા
તો તમને આ ગીત ગાવાનો શોખ જે ઉત્પન્ન થયો અથવા તો જે તમને થયો એ તમારા પિતાજીના પ્રેરણાથી થયો કે આ તમને વારસાગત કોઈ આ તમને શોખ મળ્યો છે?
હા હા ના, એમાં એવું છે, મારા પપ્પા પાંચ વર્ષથી બધું સોંગ લખે છે. પાંચ વર્ષની અંદર મારા પપ્પાએ લગભગ ત્રણસો જેટલા સોંગની રચના કરી છે, ત્રણસો જેટલા. અને બધા મોટા મોટા કલાકારો છે એ પણ ગાય જ છે મારા પપ્પાના સોંગ. પણ હવે મને પણ થોડીક ઈચ્છા થાય કે હું પણ મારા પપ્પાના જે શબ્દો છે, પપ્પા જે વિચારે છે એ મારા સ્વરમાં રજૂ કરું અને બધા જે મહિલા સિંગર તરીકે હું પણ એક થોડીક આગળ વધું અને બાબા સાહેબના જે વિચાર છે એ બધા એના ઘરે ઘરે ફેલાવું એવું.
રાધિકા, ખૂબ જ સરસ વાત છે. આ તમે આ કાર્યક્રમની શરૂઆત કરી છે, ગીતો તો ગાઓ છો બાબા સાહેબને, આ બાબતે તમે આ પ્રજાની અંદર સંદેશો પહોંચાડવા માટે તમે આ ગીતો કેવી રીતે પ્રજા સમક્ષ મૂકો છો?
હા, એટલે એમાં બાબા સાહેબ કોઈ સંઘર્ષ કરતા હોય, પછી બાબા સાહેબના અમુક, જેમ કે આપણે ત્રેવીસ સપ્ટેમ્બરની તમે વાત કરી કે ત્રેવીસ સપ્ટેમ્બરના દિવસે વડોદરામાં બાબા સાહેબ વડલા નીચે બેઠા હતા, તો એ આખી એક સ્ટોરી છે, વાર્તા ટાઈપ છે કે બાબા સાહેબની લાઈફમાં આવું બન્યું હતું. તો હવે મારા પપ્પાએ એ બધા શબ્દો છે એને એક ગીતની અંદર ઉતારી દીધું. પછી એટલે કોઈ સાંભળે તો એને ખબર પડે કે બાબા સાહેબ ની જે આગળ શું બાબા સાહેબે કર્યું, એ બધા ગીતના માધ્યમથી થોડુંક સમજે, ખબર પડે એવી રીતે.
રાધિકા, અમે અમારી જાણમાં એવું છે કે તમારો જે આખો પરિવાર હતો એમાં તમારા જે માતુશ્રી છે એ પણ કંઈક બીમાર હતા અને તેમ છતાં થોડીક આર્થિક રીતે તમારી કટોકટી નબળી હતી પરિસ્થિતિ, એવા સંજોગોમાં પણ તમે બાબા સાહેબ આંબેડકરની આ મુવમેન્ટ ચલાવી અને ધીરે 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 તમે આગળ વધી રહ્યા છો, તો એ બાબતે તમારા શું વિચારો અને તમને જે આર્થિક જે સંકળામણ ઊભી થઈ એ વખતે તમારા શું અનુભવો હતા?
હા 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 હા, મારા મમ્મી છે એને કેન્સર છે, એક એક વર્ષ જેવું તો થઈ ગયું છે, એક વર્ષથી મારા મમ્મીને કેન્સર છે અને અમે આખો પરિવાર છે મમ્મી પાછળ જ છીએ. પપ્પા છે, મારા પપ્પા પણ ગવર્મેન્ટ જોબ કરે છે, હું પણ ગવર્મેન્ટ જોબ કરું, પણ તો પણ થોડુંક અઘરું પડી જાય આ બધી વસ્તુમાં. અને કેન્સર છે એ લાસ્ટ સ્ટેજ ઉપર પહોંચી ગયું હતું, ચોથા સ્ટેજ ઉપર હતું, તો પણ મારા મમ્મીને પણ અમે સિક્યોર કર્યા, બધું ક્યોર બધી રીતે કરી દીધા, હવે કાંઈ પ્રોબ્લેમ નથી. ડોક્ટરે પણ કીધું કે હવે ત્રીસ પાંત્રીસ વર્ષ સુધી કોઈ પ્રોબ્લેમ નથી અને એમાં બહુ બધો ખર્ચો બધો થયો છે અને મમ્મીને બધી પ્રોબ્લેમ નથી. અને મારા પપ્પા છે એ જ હિંમત નથી હારતા, મારા પપ્પાને બહુ ઉત્સાહ છે બધી રીતે બાબા સાહેબ આંબેડકરને લીધે, એટલે પછી એને જોઈને અને હું પણ પછી ખૂબ કામમાં હોય કે ખૂબ આખો દિવસ ફૂલ મહેનત કરી હોય તો પણ સાંજે આવીને હું રિહર્સલ કરું છું, પછી સાંજે આવીને બધું સમજુ છું, ગાઉં છું, પ્રેક્ટિસ કરું છું. એટલે ટાઈમ તો થોડો ખરાબ હોય પણ ત્યારે પણ હું થોડીક મહેનત કરી અને આ બધું બનાવી લઉં છું.
રાધિકા, તમારા પિતાજીએ ત્રણસો જેટલા બાબા સાહેબ આંબેડકરના વિષય ઉપર ગીતો લખ્યા છે, એમાંથી તમે કેટલા ગીતો ગાયા છે?
હા હા
તમે કોઈ પ્રોફેશનલ સ્ટુડિયોમાં કંઈક આ તમે ગીતો ગાવા જાઓ છો કે ઘરે રિહર્સલ કરો છો, શું કરો છો આ બાબતે?
હા હા અત્યારે તો હું જોબ સાથે સાથે બધી રિહર્સલ કરું છું અને ઘરે રવિવારના દિવસે જ મોસ્ટ ઓફ રવિવારનો દિવસ આવે ત્યારે આખા દિવસમાં હું અડધો દિવસ રિહર્સલ કરું, અડધો દિવસ શૂટિંગ કરું અને પછી મારા પપ્પાને મોકલાવું, પછી સ્ટુડિયોમાં એ બધા એડિટિંગ થાય, એવી રીતે આખી ફૂલ પ્રોસેસ થતી હોય. જુનાગઢ મારા પપ્પા કરતા હોય, અહીંયા સુરતમાં હું કરતી હોય, એવી રીતે.
અચ્છા, તમે સરકારી નોકરીની સાથે સાથે આ સામાજિક પ્રવૃત્તિ કરો છો, તો તમને આ પ્રેરણા કેવી રીતે મળી એમ?
હા હા, મને તો મારા પપ્પાને જોઈને જ પ્રેરણા મળી છે, કારણ કે પેલા મને બહુ વસ્તુની ખબર નહોતી, કોઈ જાણકારી નહોતી. મારો ખાલી એક જ ગોલ હતો કે હું અ, અ, સરકારી નોકરી લઉં, પેલો તો ઈ જ ગોલ હતો. પછી લઈ લીધું. પછી મારા પપ્પા છે એ બધા ભજન લખે, સોંગ લખે બાબા સાહેબ આંબેડકરના, એટલે એમાંથી પછી મને નવી નવી વાત જાણવા મળી, બાબા સાહેબે શું કર્યું. એટલે એમાંથી પછી મને એવું થાય છે કે નહીં, હું પણ થોડુંક કોન્ટ્રીબ્યુશન આપું અને પપ્પાને થોડોક સપોર્ટ કરું, જેથી કરીને એનું જે સપનું છે કે બધાય બાબા સાહેબ આંબેડકર વિશે જાણે કે જે નથી જાણતા, તો અને એને કેટલા પ્રોબ્લેમ્સ થયા છે બાબા સાહેબ આંબેડકરને, તો એ આપણી હારે અત્યારે નથી થતો એનું કારણ શું છે, એને શું કર્યું એવું તો આપણાને અત્યારે પ્રોબ્લેમ નથી થતા. તો પપ્પાને એવા બધા વિચારો જોઈ અને પપ્પાને જોઈ, પપ્પા રોજ રાતે છે ને ગેલેરીમાં બેસી અને બધું સોંગ લખતા હોય, રિહર્સલ કરતા હોય પપ્પા એની રીતે. મને ક્યારે પપ્પાએ નથી કીધું કે તું સોંગ ગા, આવી રીતે કર, પણ મને અંદરથી એવું થાય કે હવે પપ્પા એટલી મહેનત કરે છે તો હું પણ થોડુંક અ, એમાં ઇન્વોલ્વ થાઉં.
એમનો સહયોગ કરો.
હા, ઇન્વોલ્વ થાવ એવું થાય.
રાધિકા, તમે આ સિવાય કેટલા ગીતો ગાયા છે? બીજું કોઈ ગીત બાબા સાહેબના સમાજને પ્રેરણા આપતું તમે કોઈ ગાયું હોય એવું એક સંભળાવશો અમારા પ્રેક્ષકોને?
હા હા અ, મેં અત્યાર સુધી તો સાત સોંગ ગાયેલા છે. મેં અત્યાર સુધી સાત સોંગ રેકોર્ડિંગ કરેલા છે, મારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલા છે. અને હમણાં રેકોર્ડિંગમાં બે ટ્રેક, જે ભીમ રાસ આપણે રમીએ, ભીમ રાસ માટેના બે ટ્રેક બનાવેલા છે. હવે એક હું તમને સંભળાવું. હે દેશ પરદેશમાં વાતો ફેલાય, બાબા બંધારણ લખવાને જાય. હે દેશ પરદેશમાં વાતો ફેલાય, બાબા બંધારણ લખવાને જાય. હે કરોડો જીવોનો કરવા ઉદ્ધાર, બાબા બંધારણ લખવાને જાય. સમતા સમાનતાની કલમું ટંકાય, બાબા બંધારણ લખવાને જાય.
તો રાધિકા, તમારા પિતાજીનું આ ગીત તમે જે મધુર અવાજમાં ગાવ્યું છે અને લગભગ મને એમ લાગે છે કે આના ખૂબ પ્રસિદ્ધિ અને લોકપ્રિયતા તો મળી હશે.
હા, બહુ મળે છે.
હવે ભવિષ્યમાં પણ તમે બાબા સાહેબ આંબેડકરે જે માની લો કે તમે આ સંવિધાન ઉપર લખ્યું છે, તો બાબા સાહેબ આંબેડકરને ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન બનાવ્યા અને એમણે જ્યારે સંવિધાન લખ્યું ત્યારે સમતા અને સમાનતા ઉપર એમણે ખૂબ એમની કલમમાં ખૂબ તમે આ ગીતમાં આવા શબ્દોના આવરી લીધા છે જે આપણા સમાજ માટે પ્રેરણારૂપ છે.
હા હા હમ હા હા હા, એમાં હા
હવે તમારા જીવનમાં આવનાર દિવસોમાં તમે આદર્શ મહિલા તરીકે કોને સ્વીકારો છો અથવા તો કોનું તમે અનુકરણ કરવા માંગો છો અને ભવિષ્યમાં તમારું શું સપનું છે?
હા આદર્શ મહિલાની જો વાત થાય તો હું અ, અ, જ્યોતિબા ફૂલેનું આઈડિયલ મહિલા માનું છું, કારણ કે એને શિક્ષણમાં ખૂબ જ યોગદાન આપ્યું છે. અને મારું પણ એ છે કે તમારે પહેલા શિક્ષણ અ, શિક્ષિત થવું જોઈએ, પછી બધી ઇતર પ્રવૃત્તિ બધી વસ્તુ તરફ વળવું જોઈએ. પેલા શિક્ષક શિક્ષિત હોવું ખૂબ જ જરૂરી છે. અને જો આઈડિયલ મેનમાં જો હું વાત કરું તો મારા baba saheb ambedkar છે, કારણ કે એને હું ખૂબ જ માનું છું. એને જેટલું કર્યું છે એટલું તો મને નથી લાગતું આપણા સમાજ માટે કોઈ પણ કોઈ પણ વ્યક્તિએ કર્યું હશે. બસ હવે એના જે વિચારો છે એ શું અ, આપણા આપણા સમાજ માટે કરવા માંગતા હતા. હવે એવી બધી વસ્તુ હું કરી શકું તો હું ખૂબ ખુશ થઈશ એ રીતે.
તમારું આગળનું શું વિઝન, સપનું શું છે રાધિકા?
હા, આગળનું સપનું એ છે કે અત્યારે તો મને યુટ્યુબ તરફથી, ફેસબુક તરફથી બધી લોકો છે ખૂબ જ સાથ સહકાર આપે છે અને યુટ્યુબે યુટ્યુબમાં પછી ફેસબુકમાં બધા લોકો છે એ ખૂબ સપોર્ટ કરે છે મને. હવે આગળ એવો વિચાર છે કે કદાચ એક કા બે વર્ષ પછી બધું હું થોડુંક આ મારા મમ્મીનું ને એવું છે કેન્સરનું, એ બધી પરિસ્થિતિમાંથી થોડાક બહાર નીકળી જાય પછી કોઈ પણ જે સ્કૂલ હોય, પછી કોઈ ફાઉન્ડેશન ચાલતા હોય તો ત્યાં થોડુંક ડોનેશન કરવાનો વિચાર છે. અને એનિમલ્સ એનિમલ્સ પણ મને બહુ ગમે, એનિમલ્સ માટે પણ થોડુંક ડોનેશન કરવાનું છે. અને બાળકો જે છે જે આર્થિક રીતે નબળા હોય તો એને શિક્ષણ માટેની જે પણ જરૂરિયાતની વસ્તુ છે એ પૂરી પાડીશું.
એટલે આપ પે બેક ટુ સોસાયટી જેને કહી શકાય, જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કહ્યું જ્યારે એમનું આંદોલન ચાલતું હતું ત્યારે ભણેલા ગણેલા લોકો, જે શિક્ષિત લોકો હતા, એમને એક એમણે કહેલું કે ભાઈ તમારે પે બેક ટુ સોસાયટી કરવું, તો તમે પે બેક ટુ સોસાયટીના માધ્યમથી ગરીબ અને આર્થિક રીતે નબળા લોકોના, જે લોકો શિક્ષણની અંદર જવા માગે, આગળ વધવા માગે છે પણ એ લોકો આવા આર્થિકતાના કારણે જઈ શકતા નથી, એ લોકોને તમે મદદરૂપ થવા માગો છો.
હમ. હા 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 હા
તો આ એક ખૂબ જ સારી વાત છે. અને તમે બાબા સાહેબ આંબેડકરના આ ગીતો લખ્યા છે, પ્રજાના સમક્ષ મૂક્યા છે આપણે, અને સમાજને તમે બહુ એક ઉમદા કાર્ય કરવા માટે આગળ વધી રહ્યા છે.
હા
અને ખાસ કરીને મહિલા તરીકે તમે સાવિત્રીબાઈ ફૂલે, કે જે આ ભારતમાં પહેલા મહિલા પ્રાધ્યાપિકા હતા, અને એમની પ્રેરણા લઈ અને તમે આગળ વધી રહ્યા છો.
હા હા.
તો રાધિકા, આપનો અમારા સ્ટુડિયોમાં આપ આવે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સાવિત્રી સામર્થ્ય કાર્યક્રમની અંદર આ અમારી વચ્ચે હતા રાધિકા કટારીયા, કે જેમણે એમના પોતાના વિચારો અને બાબા સાહેબની મુવમેન્ટ વિશે અને સાવિત્રીબાઈ ફૂલે અને ભવિષ્યમાં એ શું કરવા માગે છે, એમનું સપનું શું છે અને પેબેક ટુ સોસાયટીના માધ્યમથી સમાજને કેવી રીતે આગળ લાવી શકાય એવા એમના વિચારો રજૂ કર્યા છે. ધન્યવાદ. જય ભીમ, નમો બુદ્ધાય.